છાણી ગામ વિસ્તારમાં નવીન ગેસ લાઈન નાખવાના કાર્યનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. છાણી ગામ વિસ્તારમાં આજરોજ બે પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે નવીન ગેસ પાઇપલાઇન નાખી કનેક્શન આપવાના કાર્યનું ખાતમુહૂર્ત GUJARAT વિધાનસભાના મુખ્ય દંડક અને ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રી, વિપક્ષી નેતા અમીબેન રાવત, કોંગી કાઉન્સિલર હરીશભાઈ પટેલ તથા જહા ભરવાડ તથા અન્ય અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. લોકોએ પણ ખાતમુહૂર્તને લઈને આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
વિધાનસભા ક્ષેત્રના વોર્ડ નંબર એકના છાણી ગામમાં લગભગ છેલ્લા એક દોઢ વર્ષથી નાગરિકોની ડિમાન્ડ હતી કે અમને પણ કુકિંગ ગેસનો કનેક્શન મળી જાય. આ માટે GUJARAT સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુ શુક્લાજીની ઉપસ્થિતિમાં આજે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. બે પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે એરિયાના ત્રણેક હજાર ઘરોમાં ત્રણેક હજાર કનેક્શન આપવામાં આવશે. આગામી બેથી ત્રણ મહિનામાં કનેક્શનો પૂરા થશે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર MODI તેરા તુજકો અર્પણ અને સત્તા સેવા માટે આ ઉક્તિને સાર્થક કરવા માટે આજે VADODARA કોર્પોરેશન વીજીએલ દ્વારા આ કનેક્શન આપવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં GUJARAT સરકારના મુખ્ય દંડક એવા શ્રી બાળુભાઈ શુક્લાજી, પક્ષના નેતા મનોજભાઈ, ડેપ્યુટી મેયર ચિરાગભાઈ બારોટ તથા એરિયાના લોકલ કાઉન્સિલર ઉપસ્થિત રહ્યા છે. એરિયાના લોકલ રહીશોમાં આનંદની લાગણી છે કે MODI સાહેબ જ્યારે દૂરદરાજના ગામોમાં, રૂરલ એરિયામાં ઉજ્જવલા યોજના દ્વારા ગેસના સિલિન્ડર આપ્યા હતા, એ જ અભ્યર્થના સાથે, એ જ આશા સાથે આજે નાગરિકોને અર્બન એરિયામાં પાઇપ દ્વારા લોકોને ઘરે ઘરે અવિરત કુકિંગ ગેસનો જથ્થો મળી રહે, સુરક્ષિત અને સલામત રીતે મળી રહે એ માટેનું આયોજન કરવામાં આવ્યું છે. આવનારા બેથી ત્રણ મહિનામાં આ તમામ કનેક્શનો પૂરા કરવામાં આવશે અને નાગરિકોની સુવિધામાં વધારો કરવામાં આવશે.
આ સુવિધા મળવામાં કોઈક વિલંબ થયો છે છાણી વિસ્તારને, એ બાબતે?
વચમાં સીએનજીના ભાવ વધી જવાથી વીજીએલ કંપનીની આર્થિક પરિસ્થિતિ થોડી ખરાબ થઈ હતી. ત્યારબાદ ગેસના ભાવ ઘટવાથી આજે જે સરપ્લસ રેવન્યુ વીજીએલ પાસે છે તો અલગ અલગ એરિયામાં, દાખલા તરીકે શહેરના ચાર દરવાજા વિસ્તાર છે, ગઈકાલે મહેતાપોળમાં ચાર દરવાજા વિસ્તાર, વાડી, રંગમાલ, દાંડિયા બજાર, ખારીવાવ રોડ અને કારેલીબાગનો નીચાણવાળો વિસ્તાર, આર્યકન્યા વિદ્યાલયની આસપાસનો વિસ્તાર કે જે પચાસ વર્ષ જૂની લાઈનો હતી, એ લાઈનો વિના ખર્ચ કરીએ, નાગરિકોને કોઈ પણ ખર્ચ નહીં પડે એ માટેના નવા કનેક્શનો, લાઈનો બદલી અને લોકોને નવા કનેક્શનો મળે, જેથી જે પુરવઠો ગેસનો મળે છે એ સલામત અને સુરક્ષિત રહે અને એનું પ્રેશર પણ મેન્ટેન રહે એ પ્રમાણેનું ગઈકાલે નવ પોઈન્ટ પાંચ કરોડના ખર્ચે આયોજન કરવામાં આવ્યું હતું. એવી જ રીતે આજે છાણી વિસ્તારમાં પણ જ્યારે વીજીએલની ફાઇનાન્શિયલ પરિસ્થિતિ સારી છે ત્યારે બે પોઈન્ટ છ્યાસી કરોડના ખર્ચે ત્રણેક હજાર કનેક્શન આપવાનું આયોજન કર્યું છે. આવનારા સમયમાં, આવનારા એકાદ અઠવાડિયામાં વારસિયા વિસ્તાર કે જ્યાં પણ પાંત્રીસથી પચાસ વર્ષ જૂની લાઈનો છે એ લાઈનો પણ બદલી અને લગભગ ત્રણેક કરોડના ખર્ચે તમામ કનેક્શનો નાગરિકો પાસે વિના મૂલ્યે આ બદલી આપવામાં આવશે, જેથી કરીને પ્રેશરના પ્રોબ્લેમ ના રહે, સલામતી અને સુરક્ષા જળવાય અને અવિરત ગેસનો જથ્થો પૂરતા પ્રેશરથી મળતો રહે.
ખાસ કરીને વિપક્ષ જેવું સમાજના કામોમાં હોતું નથી.
અને આજે વોર્ડ નંબર એકમાં એટલે કે છાણી વિસ્તારમાં જ્યારે સંપર્ક સમસ્યા સેવા અંતર્ગત જ્યારે પણ હું અહીંયા આવ્યો છું ત્યારે આ નાગરિકોની તમામની એક જ લાગણી હતી અને માગણી હતી કે અહીંયા ગેસ પાઇપલાઇનનો ગેસ મળી શકે. તે માટે જ્યારે વીજીએલ VADODARA ગેસ લિમિટેડના એમડી શ્રી ગર્ગજીને વાત કરતા તેમણે કહ્યું કે ના, આપણે તાત્કાલિક આનો નિકાલ કરીએ. અને આજે લગભગ ત્રેવીસ કિલોમીટરના એરિયામાં, એટલે ત્રેવીસ સરકમફરન્સ એરિયામાં અઠ્ઠાવીસોથી પણ વધારે કુટુંબોને જ્યારે ગેસ મળી રહ્યો છે ત્યારે સૌપ્રથમ હું વીજીએલનો ખૂબ આભાર માનું છું, સાથે સાથે VADODARA મહાનગરપાલિકાનો આભાર માનું છું અને આપણા માધ્યમથી આ વિસ્તારના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે જેને જેને પણ ગેસ લેવું છે, ગેસનું કનેક્શન લેવું છે, એ ઓનલાઈન પણ અરજી કરી શકે છે અથવા તો ત્યાં ઓફિસમાં જઈને પણ તેમને ગેસ મળશે. અને આપના ઘરે જ્યારે વીજીએલના કર્મચારીઓ આવે ત્યારે તેઓને પણ આપ જણાવશો તો તમને પણ ગેસનું કનેક્શન મળી શકશે. આંતરમાળખાકીય સુવિધાઓમાં જેમ આપે કહ્યું તેમ કે છેલ્લા સત્તર વર્ષથી જ્યારે છાણી વિસ્તાર VADODARA મહાનગરપાલિકામાં આવે છે ત્યારે વારંવાર અલગ અલગ પ્રકારના આંતરમાળખાકીય સુવિધાઓ માટેના કાર્યક્રમો થાય છે. સૌથી પહેલાં છાણી વિસ્તારમાં પાણીની ટાંકી બનાવવાનું, પછી એનું નેટવર્ક સુધારવાનું કામ અને આજે ગેસનું કામ થઈ રહ્યું છે. ત્યારે છાણી ગામ વતી, મારા વિધાનસભા વિસ્તારના તમામ નાગરિકો વતી હું વીજીએલનો અને કોર્પોરેશનનો ખૂબ ખૂબ આભાર.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે LOKMAT NEWSને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.